ધર્મે તેષામ અધિક વિશેષ. ધર્મનું આચરણ મનુષ્ય કરી શકે છે, પશુ નથી કરી શકતો. આ સંદર્ભમાં પશુ કરતા મનુષ્ય શ્રેષ્ઠ છે. અને મનુષ્ય શરીર મળ્યા પછી વ્યક્તિએ શું કરવું જોઈએ? પ્રશ્ન પૂછવો જોઈએ. અથાતો બ્રહ્મ જિજ્ઞાસા. કયો પ્રશ્ન પૂછવો જોઈએ? જિજ્ઞાસા તો અનેક પ્રકારની છે, પણ કઈ જિજ્ઞાસા કરવી જોઈએ? આપણે જે પણ જિજ્ઞાસા કરીએ છીએ ગલત છે, કારણ કે એ સીમિત છે. એની કરતા શ્રેષ્ઠ બીજું આવી જવાનું છે. પણ શ્રેષ્ઠ જિજ્ઞાસા કઈ છે? સાચી જિજ્ઞાસા કઈ છે? જે મનુષ્ય શરીર મળ્યા પછી વ્યક્તિ કરવી જોઈએ. અને એ છે જીવનનું લક્ષ્ય શું છે? ભગવાને આપણે શા માટે મોકલ્યા છે? ખાવા પીવા, સંતાન ઉત્પન્ન કરવા, બંગલા બાંધવા માટે નહીં, પણ કોઈ વિશેષ કાર્ય કરવા માટે ભગવાને મોકલ્યા છે. એ શું છે? શા માટે હું દુઃખી છું? મેં ક્યારે કોઈનું બગાડ્યું નથી, છતાં પણ હું બહુ દુઃખી છું. શું કારણ છે? હરેક વ્યક્તિની ડિમાન્ડ સુખી થવાની છે, એટલા માટે કાલે સુખી થઈ જઈશ, કાલે સુખી થઈ જઈશ. પણ એ કાલ ક્યારે આવતો નથી, પણ એની જગ્યાએ કાળ આવી જાય છે. એટલા માટે હું તમે બધા દરરોજ એક ગાજર પકડવા દોડીએ છીએ, પણ આજ સુધી કોઈને ગાજર મળ્યું નથી. પણ અહીંયા જે આવ્યા છે એને ભગવદ્ ગીતા રૂપી ગાજર મળી જવાનું છે, પાકું છે. અહીંયા જે આવ્યા છે એને મળી જશે, કારણ કે આ આપણે ગધેડાની જેમ મહેનત નથી કરવી, પણ આપણે કંઈક એવું કાર્ય કરવું છે જેનાથી આપણું જે લક્ષ્ય છે એ આપણને મળી જાય છે. જેને દોડવા માટે, જેને પકડવા માટે દોડીએ છીએ એ મળી જવું જોઈએ. સુખ જોઈએ છે બધાને, પણ તારીખ હજી કોઈને મળી.